મિત્રો, અમારી ચેનલ Satylok Vachan પર ફરી એકવાર તમારા હાર્દિક સ્વાગત છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની અપાર કૃપાથી બારમાંથી છ રાશિઓનું ભાગ્ય બદલાવાની તૈયારીમાં છે. આ રાશિઓ માટે એકાદશીનો દિવસ અત્યંત શુભ સાબિત થશે, જેના કારણે તેઓ ધનસંપત્તિથી ભરપૂર થશે. એટલું જ નહીં, આ ભાગ્યશાળી રાશિઓ માટે કરોડપતિ બનવાના સંકેત પણ મળી રહ્યા છે અને હવે તેમને આ સુખદ ભાગ્ય પ્રાપ્ત થવામાં કોઈ પણ વિઘ્ન નહીં આવે. હિન્દુ ધર્મગ્રંથો અનુસાર દરેક ઉપવાસનું એક વિશેષ મહત્વ અને લાભ હોય છે. માન્યતા છે કે ઉપવાસ રાખવાથી ઈશ્વરની કૃપા પ્રાપ્ત થાય છે અને ભક્તોને સુખ સમૃદ્ધિ મળે છે. આ ઉપવાસમાં એકાદશી વ્રતનું ખૂબ જ વિશિષ્ટ સ્થાન છે. એક વર્ષમાં કુલ ચોવીસ એકાદશીઓ આવે છે અને માર્ચ મહિનામાં આવતી પ્રથમ એકાદશી આમલકી એકાદશી તરીકે ઓળખાય છે. હિન્દુ પંચાંગ અનુસાર આમલકી એકાદશી વર્ષની સૌથી મહત્વપૂર્ણ એકાદશીઓમાંની એક છે. દર મહિને કૃષ્ણ અને શુક્લ પક્ષમાં એક એક એકાદશી આવે છે અને તમામની અલગ અલગ માન્યતાઓ અને મહત્વ હોય છે. ફાગણ મહિનાના શુક્લ પક્ષમાં આવતી આ એકાદશીને આમલકી એકાદશી અથવા આમળા એકાદશી પણ કહેવામાં આવે છે. આ પવિત્ર દિવસે ભગવાન વિષ્ણુની પૂજા સાથે આમળાના વૃક્ષની પૂજા કરવાનું પણ અત્યંત શુભ માનવામાં આવે છે. આ પવિત્ર એકાદશીની તિથિ પ્રારંભ નવ માર્ચ રાત્રે સાત વાગીને ચુમ્માલીસ મિનિટ વાગ્યે, સમાપ્તિ દસ માર્ચ સવારે સાત વાગીને ચોત્રીસ મિનિટ વાગ્યે. ઉદ્યાતિથિ મુજબ ઉપવાસ દસ માર્ચ, ઉપવાસ પારણ અગિયાર માર્ચ બે હજાર પચીસ મંગળવાર. શુભ મુહૂર્ત સવારે છ વાગીને પાંચ મિનિટથી આઠ વાગીને એક મિનિટ સુધી. આ એકાદશીના દિવસે અનેક શુભ યોગો રચાઈ રહ્યા છે. વૈદિક પંચાંગ અનુસાર પુનર્વસુ નક્ષત્ર સાથે શોભન અને અતિગંડ યોગ બની રહ્યા છે, તેમજ સર્વાર્થ સિદ્ધિ યોગનો પણ વિશેષ સંયોગ બની રહ્યો છે. આમલકી એકાદશીનું ધાર્મિક મહત્વ. ધાર્મિક માન્યતાઓ અનુસાર આમલકી એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી અનેક તીર્થોનું ફળ પ્રાપ્ત થાય છે. આ પવિત્ર દિવસે સાચા મનથી ભક્તિ અને પૂજા કરવાથી મોક્ષની પ્રાપ્તિ શક્ય બને છે. ખાસ કરીને આમળાના વૃક્ષની પૂજા કરવી ખૂબ જ શુભ અને લાભદાયી માનવામાં આવે છે, કારણ કે માન્યતા છે કે આમળા વૃક્ષમાં સ્વયં ભગવાન વિષ્ણુનો વાસ છે.
તેથી આ દિવસે તેની પૂજા કરવાથી પાપોથી મુક્તિ મળે છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. આ ખાસ રાશિઓ માટે કરોડપતિ બનવાનો યોગ. આ દિવસે સર્વાર્થ સિદ્ધિ યોગ, રવિ પુષ્ય યોગ, અમૃત સિદ્ધિ યોગ અને મહાલક્ષ્મી યોગ જેવા દુર્લભ સંયોગ બની રહ્યા છે. તેથી કેટલીક ખાસ રાશિઓ માટે ધન પ્રાપ્તિ અને સમૃદ્ધિના દ્વાર ખુલી જશે. આ ભાગ્યશાળી રાશિઓ માટે હવે કરોડપતિ બનવાથી કોઈ અટકાવી શકશે નહીં, કારણ કે સ્વયં ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા તેમના પર વરસી રહી છે. તો આવો જાણીએ તે ભાગ્યશાળી રાશિઓ કઈ છે. શું તમારું રાશિચક્ર પણ આ યાદીમાં છે? કઈ રાશિઓ માટે આ એકાદશી ધનની વૃષ્ટિ લાવશે? વધુ જાણવા માટે આ વિડિયો અંત સુધી અવશ્ય જુઓ. આ યાદીમાં જે સૌપ્રથમ ભાગ્યશાળી રાશિની વાત કરીએ તે છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો પર ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની વિશેષ કૃપા બની રહી છે, જેના પરિણામે મોટો ધનલાભ થવાના યોગ બની રહ્યા છે. વ્યવસાય અને વેપારમાં સતત વૃદ્ધિ થશે અને નોકરી કરતા લોકો માટે પણ આ સમય ખૂબ જ શુભ રહેશે. જે લોકો પોતાના કાર્યકિર્દીમાં પ્રગતિ ઈચ્છે છે, તેમને પ્રમોશન અને સારા પગાર વધારો મળવાની શક્યતા છે. વિદેશમાં નોકરી કે અભ્યાસ કરવા ઈચ્છુક લોકો માટે પણ આ સમય સફળતા લાવનાર સાબિત થશે. આ રાશિના જાતકોની આવકમાં વૃદ્ધિ થશે, જેના કારણે આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. સંતાન પ્રાપ્તિની રાહ જોઈ રહેલા દંપતીઓ માટે પણ શુભ સમાચાર મળી શકે છે અને પારિવારિક જીવન આનંદમય રહેશે. તમારું પ્રેમ જીવન અને વૈવાહિક સંબંધો પણ આ સમય દરમિયાન સુખદ અને મધુર રહેશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તુલા રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ રહેશે. તમે જે પણ કાર્ય હાથ ધરશો તેમાં નિશ્ચિત સફળતા મળશે. તેથી આ સમયનો પૂરો ઉપયોગ કરો અને મળતા અવસરોને હાથમાંથી ન જવા દો. આ યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિની વાત કરીએ તે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની અપાર કૃપાથી એક અતિશય શુભ સંયોગ બની રહ્યો છે. આ સમયે તમે તમારા કાર્યમાં પૂર્ણ એકાગ્રતા અને માનસિક શાંતિ મેળવી શકશો, જેનાથી તમે તમારા લક્ષ્ય તરફ સતત આગળ વધશો અને સફળતા પ્રાપ્ત કરશો. તમારા પરિશ્રમથી કરેલા દરેક કાર્ય નિશ્ચિત રૂપે સફળ થશે. આર્થિક રીતે પણ આ સમય તમારા માટે અત્યંત લાભદાયી રહેશે, કારણ કે ધન પ્રાપ્તિ માટે શુભ યોગ બની રહ્યા છે.
વેપારી જાતકોને મોટો નફો થવાની સંભાવના છે અને જે લોકો નવું વાહન અથવા સંપત્તિ ખરીદવાની યોજના બનાવી રહ્યા છે તેમના માટે આ સમય ખૂબ જ શુભ સાબિત થશે. પરિવારમાં આનંદભર્યું વાતાવરણ રહેશે અને તમે તમારા પ્રિયજનો સાથે સુખદ પળો આવશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની કૃપાથી કુંભ રાશિના જાતકો માટે આ સમય ખૂબ અનુકૂળ છે, તેથી આ તકનો પૂરો લાભ લો. આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને જીવનમાં સકારાત્મક પરિવર્તન જોવા મળશે. આ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિની વાત કરીએ તે છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો આશીર્વાદ સુખ, સમૃદ્ધિ અને ખુશીઓની ભેટ લઈને આવી રહ્યો છે. આ સમય તમારા માટે અત્યંત લાભદાયી સાબિત થશે. તમારા પરિવારમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે અને અટકેલા કામો વિના કોઈ અવરોધ પૂર્ણ થઈ જશે. દાંપત્ય જીવનમાં પ્રેમ અને મધુરતા વધશે, જ્યારે સંતાન પક્ષ તરફથી કોઈ શુભ સમાચાર મળવાથી મન ખૂબ જ ખુશ રહેશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનું આશીર્વાદ તમારી સાથે રહેશે, જેના કારણે તમારા ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. ઘર પરિવારમાં કેટલીક નવી વસ્તુઓનો આગમન થઈ શકે છે, જેનાથી સમૃદ્ધિનો અનુભવ થશે. જે લોકો વેપાર સાથે સંકળાયેલા છે તેમને આ સમયે અચાનક નફો થવાની સંભાવના છે. બીજી તરફ નોકરી કરતા લોકો માટે પણ આ સમય શુભ સંકેત લઈને આવ્યો છે, કારણ કે તેમને નોકરી સંબંધિત કોઈ મોટી ખુશખબરી મળી શકે છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી કન્યા રાશિના જાતકો માટે આ સમય અત્યંત ફળદાયી રહેવાનો છે. આ શુભ અવસરનો સંપૂર્ણ લાભ ઉઠાવો અને તમારા જીવનને સફળ બનાવો. આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિની વાત કરીએ તે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સંકેત લઈને આવ્યો છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિશેષ કૃપા તમારા પર બની રહેશે, જેના કારણે તમને સમાજમાં સન્માન અને પ્રતિષ્ઠા પ્રાપ્ત થશે. તમારી મહેનત અને પ્રયત્નોને માન્યતા મળશે અને લોકો તમારી પ્રશંસા કરશે. જો તમે કોઈ નવા અવસરની રાહ જોઈ રહ્યા છો, તો હવે તે સમય આવી ગયો છે જ્યારે તમને સફળતાના નવા દરવાજા ખુલતા જોવા મળશે. તમે જે પણ કાર્ય હાથ ધરશો તેમાં સફળતાની શક્યતાઓ ખૂબ જ ઊંચી રહેશે. તમારી આવકના સ્ત્રોતોમાં વધારો થશે અને જો તમે કોઈ નવું વેપાર શરૂ કરવાની યોજના બનાવી રહ્યા છો, તો તેમાં પણ તમને શાનદાર સફળતા મળશે.
આર્થિક રીતે પણ આ સમય તમારા માટે અત્યંત અનુકૂળ રહેશે. ધનલાભ માટે તમને ઘણા અવસર મળશે અને માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. આ સમય દરમિયાન તમારા ઘરમાં ખુશીઓનું વાતાવરણ રહેશે, વેપારમાં વૃદ્ધિ થશે અને સમાજમાં તમારું નામ અને પ્રતિષ્ઠા વધશે. અચાનક કોઈ આર્થિક લાભ મળી શકે છે, જે તમારા ભવિષ્યને વધુ સુરક્ષિત બનાવશે. આ યાદીમાં જે પાંચમી ભાગ્યશાળી રાશિની વાત કરીએ તે છે મકર રાશિ. મકર રાશિના જાતકો માટે શુભ સંકેત મળી રહ્યો છે, કારણ કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિશેષ કૃપા તમારા પર બની રહી છે. તેમના આશીર્વાદથી તમારું જીવનમાં આવેલી દરેક સમસ્યા, દુઃખ અને કષ્ટ ધીમે ધીમે સમાપ્ત થવા જઈ રહ્યા છે. માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની કૃપાથી તમારા દરેક કાર્યમાં સફળતા મળવાના પ્રબળ યોગ બની રહ્યા છે. તમે જે કામ લાંબા સમયથી પૂરા કરવા માંગતા હતા તે હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. જો તમે કોઈને ધન ઉધાર આપ્યું હતું તો તે પાછું મળવાની પૂરી શક્યતા છે. સાથે જ તમે તમારા બધા દેવાનો હપ્તો ચૂકવીને મુક્ત થવામાં પણ સક્ષમ બનશો. તમારી મહેનત હવે ફળ આપશે, જેના કારણે સમાજમાં તમારું માનસન્માન અને પ્રતિષ્ઠા વધશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતાં વધુ મજબૂત થશે. વેપારમાં અપેક્ષા કરતાં વધુ ધન લાભ થશે અને તમારા ઘરમાં સુખશાંતિ બની રહેશે. મકર રાશિના જાતકો માટે આ સમય અત્યંત શુભ રહેશે, કારણ કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો આશીર્વાદ હંમેશા તમારા સાથે રહેશે. જો કે આ રાશિના લોકોને પોતાના ગુસ્સા પર નિયંત્રણ રાખવું જરૂરી છે. શાંતિ અને સહનશીલતા રાખવી તમારા માટે ખૂબ જ લાભદાયી સાબિત થશે. આ યાદીમાં જે આગળની ભાગ્યશાળી રાશિની વાત કરીએ તે છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો માટે પણ આ સમય અત્યંત શુભ સંકેત લઈને આવ્યો છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી તમને કોઈ શુભ સમાચાર મળવાની શક્યતા છે. જે મહેનત તમે અત્યાર સુધી કરી છે તેનો સારો ફળ હવે તમને મળવાનો છે. તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતાં વધુ મજબૂત બનશે અને અટકેલા કાર્યો સરળતાથી પૂરા થશે. તમારા મિત્રો અને પરિવારજનો સાથેના સંબંધો મીઠા રહેશે અને જીવનસાથીનો પણ સંપૂર્ણ સહકાર મળશે. તમારી મધુર વાણી અને કુશળ વ્યવહારના કારણે તમારા તમામ અધૂરા કાર્યો સફળતાપૂર્વક પૂરા થશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિશેષ કૃપાથી તમારા પરિચિત આર્થિક સંકટો ધીરે ધીરે દૂર થશે. જે કાર્યો લાંબા સમયથી અટવાઈ રહ્યા હતા તેઓ હવે પૂર્ણ થવા તરફ આગળ વધશે. તમે જે પણ નવું કાર્ય શરૂ કરશો તેમાં સફળતા તમારી સાથે રહેશે. આ શુભ સમયમાં તમારે મહત્તમ લાભ લેવા અને તમારા પ્રયત્નો ચાલુ રાખવા જોઈએ. આ યાદીમાં જે સાતમી ભાગ્યશાળી રાશિની વાત કરીએ તે છે મીન રાશિ. મીન રાશિના જાતકો માટે આ સમય અત્યંત શુભ સંકેતો લઈને આવ્યો છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની વિશેષ કૃપા તમારા પર બની રહી છે, જેના કારણે તમારા તમામ કાર્યોમાં સફળતા મળવાની શક્યતા છે. જો તમે કોઈ નવું કામ શરૂ કરી રહ્યા હોય અથવા કોઈ વ્યવસાય શરૂ કરવાની યોજના બનાવી રહ્યા હો, તો આ સમય તમારા માટે અત્યંત લાભદાયી સાબિત થશે. સામાજિક સ્તરે પણ તમારું નામમાન વધશે અને લોકો તમારું વખાણ કરશે. વિદ્યાર્થીઓ માટે પણ આ સમય અનુકૂળ રહેશે, કારણ કે તેમની શિક્ષણ ક્ષેત્રે પ્રગતિના યોગ બની રહ્યા છે. પરિવારનું સંપૂર્ણ સમર્થન મળશે અને વૈવાહિક જીવન સુખમય રહેશે. એવું કહી શકાય કે મીન રાશિના જાતકો હવે તે તમામ ખુશીઓ મેળવી શકશે જેણે તેઓ લાંબા સમયથી અપેક્ષા રાખી હતી. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની કૃપાથી તમને આર્થિક સમૃદ્ધિ, ધન લાભ અને મોટી સફળતાઓ મળવાની છે. આ યાદીમાં જે આઠમી ભાગ્યશાળી રાશિની વાત કરીએ તે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ અનુકૂળ સાબિત થઈ શકે છે. શુભ સંયોગોના કારણે માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા તમારા પર છે, જેના કારણે તમને અનેક લાભકારી અવસરો મળી શકે છે. આર્થિક રીતે આ સમય તમારા માટે ખૂબ જ લાભદાયી રહેશે, કારણ કે ધનલાભના શુભ યોગ બની રહ્યા છે. તમે જે યોજનાઓ બનાવી હતી તે હવે સફળ થવાની છે અને તેને અમલમાં મૂકવાનો યોગ્ય સમય આવી ગયો છે. જો તમે તમારા લક્ષ્યો પર કામ કરશો તો ચોક્કસપણે સફળતા પ્રાપ્ત કરશો. ઉપરાંત તમને ઘણા મોટા લાભ મળવાની સંભાવનાઓ પણ છે. વેપાર સાથે સંકળાયેલા લોકો માટે નવા અવસર ખુલી શકે છે, જ્યારે નોકરી કરતા લોકોને પ્રમોશન અને ઉચ્ચ અધિકારીઓનો સંપૂર્ણ સહયોગ મળશે. સામાજિક માનસન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે, જેના કારણે તમારું આત્મવિશ્વાસ પણ વધશે. સંતાન સુખની ઈચ્છા રાખતા લોકો માટે પણ આ સમય અનુકૂળ રહેશે અને માતાપિતા કે વડીલોનો આશીર્વાદ તમને જીવનમાં નવી ઊંચાઈઓ સુધી લઈ જઈ શકે છે.
આ શુભ અવસરને જાળવી રાખો અને ભગવાન વિષ્ણુ તથા માતા લક્ષ્મીની કૃપાનો સંપૂર્ણ લાભ લો. અંતમાં, આ તમામ સૌભાગ્યશાળી રાશિઓ છે જેમને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની અપાર કૃપા પ્રાપ્ત થવાની છે. હવે આ રાશિઓ માટે સફળતાના નવા દરવાજા ખુલવાના છે અને જીવનમાં મોટા પરિવર્તન થવાની શક્યતા છે. તેમને માત્ર ધનલાભ નહીં, પણ અનેક ક્ષેત્રોમાં મોટી સફળતાઓ પણ પ્રાપ્ત થવાની છે. હા મિત્રો, માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુના આશીર્વાદથી આ રાશિના જાતકો હવે નવી ઊંચાઈએ પહોંચવાના છે. જો તમે પણ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા ઈચ્છતા હોય તો સાચા મનથી નીચે કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી, જય શ્રી વિષ્ણુ અવશ્ય લખો અને આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.